ભુજ શહેરના છઠ્ઠી બારી રિંગ રોડ સ્થિત શ્રી સોમનાથ મહાદેવ મંદિરે આવનારા દિવસોમાં ધાર્મિક અને આધ્યાત્મિક માહોલ સર્જાવાનો છે. અહીં શ્રી શિવ મહાપુરાણ કથા જ્ઞાન યજ્ઞ મહોત્સવ ભવ્ય રીતે યોજાઈ રહ્યો છે. આ 9 દિવસીય કથા વિક્રમ સંવત 2082 કાર્તિક સુદ પૂનમ દેવ દિવાળી બુધવાર તારીખ 5 નવેમ્બર 2025થી આરંભ થયો છે અને કાર્તિક વદ નોમ ગુરુવાર તારીખ 13 નવેમ્બર 2025એ વિરામ પામશે. આ પ્રસંગે વિખ્યાત વાણી વિદ્વાન પરમ પૂજ્ય શ્રી કિરણભાઈ હેમરાજ જોશી લાલા મહારાજ ગામ કુકમા વ્યાસપીઠે વિરાજી શ્રી શિવ મહાપુરાણના તત્વજ્ઞાનનું પાવન કથામૃત શ્રોતાગણને સંભળાવશે. કથા દરરોજ સાંજે 3થી 6:30 વાગ્યા સુધી શ્રી હાટકેશ કોમ્પ્લેક્સ, નાગરવંડી, ભુજ ખાતે યોજાશે. આ પ્રસંગનું આયોજન શ્રી સોમપુરા બ્રાહ્મણ જ્ઞાતિ મંડળ, ભગીની મંડળ અને શ્રી સોમનાથ મહાદેવ મંદિર ભુજના ભક્તગણો દ્વારા કરવામાં આવ્યું છે. આ ધાર્મિક મહોત્સવમાં તમામ શ્રદ્ધાળુઓએ તન મન ધનથી સહભાગી બની શ્રી શિવ કથામૃતનો લાભ લેવા વિનંતી કરવામાં આવી છે.
પ્રશાંત સોમપુરા, ભુજ સોમપુરા જ્ઞાતિનો પ્રમુખ છું. જ્યાં અત્યારે સોમનાથ મહાદેવનું મંદિર છે ત્યાં એકચ્યુઅલી અમારું સોમપુરા ડેલો હતો આખું, એમાં સોમપુરાનો વસવાટ હતો. એમાં એક નાનકડું સોમનાથ મહાદેવનું મંદિર બનાવેલું, જે આપણું 2001નો ભૂકંપ આવ્યો એમાં એ મંદિર ધ્વસ્ત થઈ ગયું, એટલે આખું નવું મંદિર બનાવ્યું. એને આજે 20 વર્ષ પૂરા થયા. એના યાદગીરી રૂપે આપણે શિવકથાનું 10 દિવસનું આયોજન કરેલ છે.
ભુજ સોમપુરા ભગીની મંડળ અને ભુજ સોમપુરા બ્રાહ્મણ મંડળ દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હું નીલમ સોમપુરા, સોમપુરા ભગીની મંડળની ઉપપ્રમુખ છું. હિનાબેન સોમપુરા જે અમારા પ્રમુખ છે, ભારતીબેન છે તે અમારા મંત્રી ખજાનચી છે, ધ્રુતિબેન અમારા મંત્રી છે, તેમજ આ સર્વે અમારી કારોબારી કમિટી છે. અમે લોકોએ આ 10 દિવસનું આયોજન કર્યું છે, જેમાં સર્વે ભક્તોને અમે આમંત્રિત કરી રહ્યા છે, જેમાં ઝાંખીની અલગ અલગ ઝાંખીની પ્રસ્તુતિ કરવામાં આવી રહી છે. આજે શિવ તાંડવ નૃત્ય છે, સતી પ્રાગટ્ય આજે થયું અમારે. ગઈકાલે અમે શિવ ભગવાનની અમે પ્રસ્તુતિ કરી હતી. એ જ રીતે અહીંયા દરરોજના અલગ અલગ અમે લોકોએ ઝાંખી ઉત્પન્ન કરશું. અમે સર્વે ભુજ જ્ઞાતિઓને આમંત્રિત કરીએ છીએ કે તેઓ અહીં આવે અને આ કથાનો લાભ લે.